સરકાર તો ગરીબો સુધી પોતાની યોજના પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, સરકાર તો ગરીબ ખેડૂતો સુધી આર્થિક સહાય પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, પણ આપણી ત્યાં રાક્ષસ જેવા અધિકારીઓ છે જે ગરીબના મોઢામાંથી કોળિયો છીનવીને ખાઈ જાય છે. આવા જ એક સરકારી અમલદારની વાત કરવી છે જેમણે ગરીબ ખેડૂત પાસે સાત લાખ રૂપિયા માગ્યા હતા અને આ અધિકારીને પકડવા ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોના ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરો મેદાને પડે છે અને ભારત સરકારના કર્મચારીને લાંચ લેતા રંગે હાથ પકડે છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Rajiv Gandhi જ્યારે વડાપ્રધાન હતા ત્યારે તેમણે એક વખત કબૂલ કર્યું હતું કે અમે ગરીબો માટે એક રૂપિયો મોકલીએ છીએ, તેમાંથી ગરીબના હાથમાં માત્ર પંદર પૈસા પહોંચે છે, પંચ્યાસી પૈસા તો ભ્રષ્ટ અધિકારીઓ ખાઈ જાય છે. રાજીવ ગાંધી જ્યારે આ બોલ્યા તેનો બહુ લોકોએ ફાયદો લીધો, કારણ કે રાજીવ ગાંધીએ સરકારમાં ચાલતા ભ્રષ્ટાચારની કબૂલાત કરી હતી. પણ આજે સ્થિતિ કંઈ બદલાઈ નથી. આજે પણ સ્થિતિ એવી જ છે. સરકાર ગરીબો માટે યોજના બનાવે છે, સરકાર ગરીબો માટે આર્થિક સહાયની વ્યવસ્થા રાખે છે, પણ આ સરકારી અમલદાર જે રાક્ષસ અને ગિદ્ધ જેવા છે તે ગરીબના મોઢામાંથી આવેલું કોળિયું છીનવી જાય છે. અત્યારે સૌરાષ્ટ્રની અંદર કપાસ ખરીદવાની મોસમ ચાલી રહી છે અને સરકારની એક યોજના છે. સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે કપાસ ખરીદી રહી છે અને આના માટે ભારત સરકારનું કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા આ જવાબદારી સંભાળે છે. ગીર સોમનાથના એક ખેડૂત છે. ખેડૂત પોતાની કપાસ ટેકાના ભાવે આપવા માંગતા હતા અને એમણે લગભગ ત્રણ હજાર ઘાસડીઓ કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને આપી, પણ ત્યાં બેઠેલા અધિકારી મહેશ બિરલાના મોઢામાંથી લાળ ટપકતી હતી અને તેમણે આ ખેડૂતને કહ્યું કે મને ઘાસડી દીઠ પાંચસો રૂપિયા આપવા પડશે, એટલે કે ત્રણ હજાર ઘાસડીના પંદર લાખ રૂપિયા થાય. એક તો ખેડૂત મહેનત કરે છે, વાવે છે, મજૂરી કરે છે, ક્યારેક ક્યારેક કુદરત પણ તેની સાથે મજાક કરે છે. ક્યારેક કમોસમી વરસાદ થાય છે તો ક્યારેક વરસાદ વરસતો પણ નથી. આ ખેડૂતને ગળે આવી ગયું હતું પંદર લાખ રૂપિયા આપવા પડે, પણ આખરે નક્કી થયું કે બાર લાખ આપો અને ખેડૂત કમ અને બાર લાખમાંથી પાંચ લાખ રૂપિયા આ મહેશ બિરલા નામના ભારત સરકારના અધિકારીને પહોંચાડે છે. પણ આતરડી કકળી રહી હતી, કારણ કે રાત દિવસ પોતે, પોતાના પરિવારે, પોતાના મજૂરોએ પરસેવો પાડી કપાસ પકવ્યો હતો અને આ રાક્ષસ જેવો અધિકારી હવે લાંચ માગી રહ્યો હતો. પાંચ લાખ રૂપિયા આપ્યા પછી આ ખેડૂતને વિચાર આવ્યો કે મારે લાંચ રૂશ્વત વિરોધી દળ પાસે જવું જોઈએ, એટલે તે પહોંચે છે ગીર સોમનાથમાં આવેલી લાંચ રૂશ્વતની કચેરીમાં અને ફરિયાદ આપે છે કે સાહેબ, પાંચ લાખ રૂપિયા તો આ અધિકારી લઈ ગયો છે અને હજી મારે સાત લાખ રૂપિયા આપવાના બાકી છે. ગીર સોમનાથના પોલીસ ઇન્સ્પેક્ટર જેઓ આ જવાબદારી સંભાળી રહ્યા હતા, ડી આર ગઢવી, તે છટકાનું આયોજન કરે છે આ અધિકારીને પકડવા માટે. પણ આ બિરલા નામના અધિકારી થોડા ચાલાક નીકળ્યા અને બિરલાએ એવું માની લીધું કે આ પૈસા જો હું આંગળીયામાં મંગાવું તો એસીબીની ટ્રેપ શક્ય નથી. પણ ખબર નહોતી આ બિરલાને કે પોલીસ પણ તમારી બાપ થાય અને બાપ થઈ. એટલે જ્યારે ખબર પડી કે આ અધિકારી બિરલા હવે આંગળીયાથી પૈસા માગી રહ્યા છે, ત્યારે ડીઆર ગઢવીએ પોતાના સિનિયર અધિકારીઓને જાણ કરી અને ડી સિનિયર અધિકારીઓએ કહ્યું કે તમારી મદદમાં બે પોલીસ ઇન્સ્પેક્ટરોને અમે મોકલીએ છીએ. એટલે એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર ગમારા અને ઇન્સ્પેક્ટર વિરાણીને આ ઓપરેશનમાં સામેલ કરવામાં આવ્યા. આમ ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરો જેઓ એસીબીમાં ફરજ બજાવે છે, ગઢવી, ગમારા અને વિરાણી હવે મેદાનમાં હતા. ટ્રેપનું બરાબર આયોજન થયું અને છેલ્લી ઘડીએ આ બિરલા પોતાનો પ્લાન બદલે તેવી શક્યતા પણ હતી. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી ઉના રોકાય છે, કારણ કે જે ફરિયાદી ખેડૂત છે ઉનામાં રહેતો હતો. અમને શંકા એવી હતી કે એક વખત આંગળીયામાં પૈસા મોકલો એવું કીધા પછી લાંચ માગનારો અધિકારી પહોંચી જાય ઉના કે લાવ પૈસા તો, એટલે ઇન્સ્પેક્ટર ગઢવી ફરિયાદીની સાથે ઉનામાં રોકાય છે. આ ફરિયાદી બિરલાએ એવું કહ્યું હતું કે તમારે રાજકોટની આંગળીયા પેઢી છે આર કે આંગળીયા, એમાં સાત લાખ રૂપિયા મોકલવાના છે. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર વિરાણી અને ગમારા રાજકોટ રોકાયા હતા. એનું કારણ એવું હતું કે એક વ્યક્તિએ આંગળીયા પેઢી ઉપર નજર રાખવાની હતી અને બીજી વ્યક્તિએ આ મહેશ બિરલાના ઘર ઉપર નજર રાખવાની હતી, કારણ કે મહેશ બિરલાનું ઘર પણ રાજકોટમાં જ આવેલું છે. બસ અહીંથી પૈસા નીકળે છે અને આંગળીયામાંથી ફોન આવે છે, પેમેન્ટ આવી ગયું છે. બિરલાના મોઢામાંથી લાલ ટપકી, કારણ કે સાત લાખ રૂપિયા આવ્યા હતા. પણ બિરલા પોતાને ચાલાક સમજતો હતો, એટલે બિરલાએ પોતાના પટાવાળા દિવ્યેશ સાગઠિયાને આરકે આંગળીયામાં મોકલ્યો. પણ ખબર નહોતી ત્યાં એમના પપ્પા રાહ જોઈને બેઠા છે. જેવા દિવ્યેશ સાગઠિયાએ સાત લાખ રૂપિયા આંગળીયા પાસેથી સ્વીકાર્યા, તેની સાથે એસીબીના અધિકારીએ દિવ્યેશ સાગઠિયાને ઝડપી લીધો. અને પછી આ પૈસા કોના હતા? એણે કહ્યું આ પૈસા તો મારા સાહેબ મહેશ બિરલાના છે. એટલે એસીબીની ટીમ જે મહેશ બિરલાના ઘરની બહાર ઊભી હતી તે પણ ત્રાટકે છે અને મહેશ બિરલાને પણ અટકાયત કરી લેવામાં આવે છે. આમ બંને કર્મચારીઓની એસીબીએ ધરપકડ કરી. જો તમારા મનમાં પણ લાંચ લેવાનો વિચાર આવતો હોય તો યાદ રાખજો કે ગરીબની આતરડી કકળાવશો, નિશાસા લેશો તો આ પૈસા તમને નહીં પચે, તમારી સાત પેઢીને બરબાદ કરશે. વિચાર કરજો. તો આ પ્રકારની ઘટના જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.